મિત્રો, ગુજરાતના રાજકારણની કેટલીક પ્રભાવશાળી મહિલા નેતાઓ, એ પછી ગેનીબેન ઠાકોર હોય, નીમુબેન બાંભણિયા હોય કે પૂનમ માંડમ અને આનંદીબેન પટેલ, આ એવી મહિલાઓ છે જેમણે રાજકારણમાં પોતાનું એક આગવું સ્થાન બનાવ્યું છે, લોકોના હૃદયમાં જગ્યા બનાવી છે અને સમાજ તથા રાજ્યના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. પરંતુ શું મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે આ સફળ મહિલાઓ પાછળ કયા પુરુષનો ટેકો અને પ્રોત્સાહન છે? જી હા મિત્રો, આજે આપણે આ મહિલા નેતાઓના જીવનસાથીઓ એટલે કે તેમના પતિઓ વિશે વિગતવાર વાત કરવાના છીએ, જેમણે કદાચ પડદા પાછળ રહીને પણ તેમની સફળતામાં મોટો ફાળો આપ્યો છે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ગેનીબેન ઠાકોર. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ બનાસકાંઠાના મહિલા સિંહણ તરીકે જાણીતા ગેનીબેન ઠાકોરની. વર્ષ 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપના ગઢ ગણાતા બનાસકાંઠામાં કોંગ્રેસનો ઝંડો લહેરાવી તેમણે સૌને ચોંકાવી દીધા હતા. તેમના જીત ગુજરાત કોંગ્રેસ માટે એક આશાનું કિરણ બની હતી. ગેનીબેન ઠાકોરના પતિનું નામ છે શંકરજી ગેમરજી ઠાકોર. મિત્રો, શંકરજી ઠાકોર પોતે પણ રાજકીય અને સામાજિક રીતે સક્રિય રહ્યા છે. તેઓ બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. તેઓ હંમેશા ગેનીબેનને તેમના સામાજિક અને રાજકીય કાર્યોમાં પૂર્ણ સહયોગ આપે છે. નંબર 2, પૂનમબેન માંડમ. મિત્રો, હવે વાત કરીએ જામનગરના લોકપ્રિય સાંસદ પૂનમબેન માંડમની. તેઓ વર્ષ 2014, 2019 અને 2024 એમ સતત ત્રણ લોકસભા ચૂંટણી જીતીને હેટ્રિક નોંધાવી ચૂક્યા છે. પૂનમબેન માંડમના પતિનું નામ છે પરબિંદરસિંહ મોડ. મિત્રો, તેમના પતિ એક આઈપીએસ અધિકારી છે અને હાલમાં મુંબઈમાં કાર્યરત છે. તેઓ ખૂબ જ શાંત સ્વભાવના અને પૂનમબેનના રાજકીય જીવનને હંમેશા ટેકો આપનારા વ્યક્તિ છે. નીમુબેન બાંભણિયા. મિત્રો, હવે વાત કરીએ વર્ષે 2024માં ભાવનગર લોકસભા બેઠક પરથી ચૂંટાયેલા ભાજપના નવા સાંસદ નીમુબેન બાંભણિયાની. તો નીમુબેન લાંબા સમયથી ભાવનગરના સ્થાનિક રાજકારણમાં સક્રિય છે. તેઓ ભાવનગરના મેયર પણ રહી ચૂક્યા છે અને તેમની સાદગી તથા સૌમ્ય સ્વભાવ માટે જાણીતા છે. નીમુબેન બાંભણિયાના પતિનું નામ છે જયંતિભાઈ ઓઢવજી બાંભણિયા. જયંતિભાઈ પણ સામાજિક અને રાજકીય પ્રવૃત્તિઓમાં સક્રિય છે. તેમણે હંમેશા નીમુબેનને તેમના જાહેર જીવનમાં ટેકો આપ્યો છે. આનંદીબેન પટેલ. મિત્રો, ગુજરાતના રાજકારણમાં એક સુવર્ણ પ્રકરણ લખનાર ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ વિશે કોણ નથી જાણતું? તેઓ ભાજપના એક દિગ્ગજ નેતા છે અને શિક્ષણ મંત્રી, મહેસૂલ મંત્રી જેવા અનેક મહત્વપૂર્ણ પદો સંભાળી ચૂક્યા છે. હાલમાં તેઓ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તરીકે સેવા આપી રહ્યા છે. આનંદીબેન પટેલના પતિનું નામ છે મફતલાલ પટેલ. મફતલાલ એક પ્રોફેસર હતા અને રાજકારણથી દૂર રહીને પોતાનું શૈક્ષણિક કાર્ય કરતા હતા.
જોકે તેમણે હંમેશા આનંદીબેનને તેમના રાજકીય જીવનમાં સંપૂર્ણ સહયોગ આપ્યો છે. ભારતીબેન શિયાળ. મિત્રો, ભાવનગર લોકસભા બેઠકના પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ પણ ભાજપના એક સક્રિય અને લોકપ્રિય નેતા છે. તેઓ વર્ષ 2014 અને 2019માં સાંસદ તરીકે ચૂંટાયા હતા અને સાંસદમાં પોતાના વિસ્તારમાં મુદ્દાઓને રજૂ કરવામાં અગ્રેસર રહ્યા હતા. તેઓ વ્યવસાયે ડોક્ટર પણ છે. મિત્રો, ભારતીબેન શિયાળના પતિનું નામ છે ડોક્ટર વિરલ શિયાળ. મિત્રો, તેઓ પણ એક જાણીતા ડોક્ટર છે અને તેમનું પોતાનું ક્લિનિક પણ છે. તેમણે હંમેશા ભારતીબેનને રાજકારણમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા છે. ભાનુબેન બાબરિયા. મિત્રો, ગુજરાત સરકારમાં હાલ કેબિનેટ મંત્રી તરીકે ફરજ બજાવતા ભાનુબેન બાબરિયા પણ એક મજબૂત મહિલા નેતા છે. તેઓ રાજકોટ ગ્રામ્ય વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા ધારાસભ્ય છે. ભાનુબેન બાબરિયાના પતિનું નામ છે મનોહરભાઈ બાબરિયા. મનોહરભાઈ પણ સામાજિક અને રાજકીય વર્તુળોમાં સક્રિય રહ્યા છે. તેમણે ભાનુબેનને તેમના રાજકીય અને સામાજિક જીવનમાં હંમેશા ટેકો આપ્યો છે. શોભનાબેન બારૈયા. મિત્રો, અંતમાં વાત કરીએ બનાસકાંઠા લોકસભા બેઠક પરથી વર્ષ 2024માં ચૂંટાયેલા નવા સાંસદ શોભનાબેન બારૈયાની. શોભનાબેન ભાજપના એક સક્રિય નેતા છે. શોભનાબેન બારૈયાના પતિનું નામ છે મહેન્દ્રસિંહ બારૈયા. મહેન્દ્રસિંહ બારૈયા પોતે પણ રાજકારણમાં સક્રિય રહ્યા છે. તેઓ ભૂતપૂર્વ કોંગ્રેસ નેતા હતા અને બાદમાં ભાજપમાં જોડાયા હતા.